ગુજરાત કોંગ્રેસમાં જે નેતા હશે તેની ગોઠવણ હશે કે સેટિંગ હશે તે નેતાના આવનારા દિવસો ખરાબ છે. આ શબ્દો છે કોંગ્રેસના નેતા લાલજી પટેલના. rahul gandhi ગુજરાતના પ્રવાસે છે અને તેમણે આ ગુજરાત કોંગ્રેસના નેતાઓનો ક્લાસ લીધો છે, પરંતુ આ ગુજરાત કોંગ્રેસના બની બેઠેલા નેતાઓ છે એ પ્રજાની વચ્ચે નથી જઈ શકતા કે નથી એક કોર્પોરેશનની તે ચૂંટણી જીતી શકતા અને આજે તે પ્રદેશનું નેતૃત્વ કરે છે. આવા અનેક મુદ્દે ગુજરાતમાં રહેલા જ આ કોંગ્રેસના કાર્યકર્તાઓ રજૂઆત કરે છે, તેમ છતાં આ ઉચ્ચ જે રાજ્ય કક્ષાના નેતાઓ છે ત્યાં નીચેના કાર્યકરોને કોઈ પણ પ્રકારનું સ્થાન નથી આપતા. આ વાત rahul gandhi ધ્યાને લેશે કે નહીં લે તે મામલે વિગતવાર વાત કરવી છે અને લાલજી પટેલે શું કહ્યું છે તેને લઈને પણ વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Bharatiya Janata party ગુજરાતમાં ત્રીસ વર્ષથી રાજ કરે છે અને ત્રીસ વર્ષના રાજમાં હીરા ઉદ્યોગની વાત કરો, સિરામિક ઉદ્યોગની વાત કરો કે નબળામાં નબળો જે વર્ગ છે તે પીડિત છે, શોષિત છે, તકલીફોમાં છે, તેમ છતાં તે જન આક્રોશમાં કેમ પરિવર્તન નથી થતું? આ સવાલ rahul ગાંધીએ ગુજરાત કોંગ્રેસના નેતાઓને પૂછતા તે સ્તબ્ધ થઈ ગયા હતા. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે સવર્ણ વર્ગ ગુજરાત કોંગ્રેસના સાથે કેમ નથી? કોંગ્રેસના નેતા લાલજી પટેલે કહ્યું છે કે ગુજરાત કોંગ્રેસમાં હવે જે સેટિંગવાળા અને જે ગોઠવણવાળા નેતા છે તેઓના આવનારા દિવસો ખરાબ હશે, પરંતુ આ ગુજરાત કોંગ્રેસમાં જે નેતાઓ છે તે એક લાંબા સમયથી કાર્યકારી પ્રમુખ, પ્રમુખ કે પછી જિલ્લાઓના પ્રમુખનું સતત સ્થાન અને હોદ્દો સંગઠનમાં ભોગવી રહ્યા છે. વારંવાર રાજ્યસભામાં તે જાય તે માટે લોબિંગ કરતા હોય છે, પરંતુ આ જ નેતાઓ એક કોર્પોરેશનની ચૂંટણી, ધારાસભાની ચૂંટણી પણ નથી જીતી શકતા અને વારંવાર તે દાવો કરતા હોય છે કે તે રાજ્યના નેતા છે અને સર્વસ્વ છે. આ નેતાઓ તેમના વિસ્તારમાં પણ સ્વીકૃત નથી, આવું અનેકવાર આ જ કોંગ્રેસના કાર્યકરો કહે છે. તેમ છતાં અડીંગો જમાવીને બેઠેલા આ નેતાઓને rahul gandhi કંઈ કહેશે કે નહીં કે આ પણ ચર્ચા કોંગ્રેસના કાર્યકરોમાં અત્યારે સતત ચર્ચાઈ રહી છે અને તેમના વચ્ચે ગણગણાટ પણ છે. ભારતીય જનતા પાર્ટી લાંબા સમયથી રાજ કરે છે અને સ્વાભાવિક છે કે કોઈ પણ પાર્ટી એક લાંબા સમયથી રાજ કરે તો એન્ટી ઇન્કમબન્સી હોય, તેમ છતાં કોંગ્રેસ આ રાજ્યમાં કેમ સ્થાનિક ચૂંટણી પણ નથી જીતી શકતી અને સત્તા પર પણ કેમ આવી નથી શકતી? આવા અનેક મુદ્દે મનોમંથન ચાલી રહ્યું છે અને કોંગ્રેસના નેતા લાલજી પટેલે rahul ગાંધીએ જે પ્રકારે ક્લાસ લીધા છે અને ત્યારબાદ તેમણે પ્રતિક્રિયા આપી છે.
મુખ્ય જે ચર્ચા જે છે કે સંગઠનમાં શું શું ખામીઓ છે, એમાં કેમ સુધારી શકાય. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના જે ગુજરાતના ત્રીસ વર્ષના શાસનની અંદર અનેક ભ્રષ્ટાચાર, અત્યાચાર થયા, એન્ટી ઇન્કમ્બન્સી છે, તેમ છતાંય કેમ આપણે આપણા પર્સન્ટેજ ઓફ વોટ અથવા તો આપણી લોકોની વચ્ચે જે વ્યાપક બનવું જોઈએ નથી થતું. ક્યાંક અમે એ પણ ચર્ચા થઈ કે આંદોલનના, જનાંદોલનના, લોકોની વચ્ચેના જવાના કાર્યક્રમો જે છે એ વધારે કરવા પડશે. સાથે સાથે એ પણ ચર્ચા થઈ કે જે ભારતીય જનતા પાર્ટી જે રીતે તંત્રનો દુરુપયોગ કરીને ગુજરાતની અંદર ચૂંટણીઓ જે જીતે છે એની સામે શું થાય? તો એમ કહ્યું કે અંતે તો રાજ્યશક્તિની સામે જનશક્તિ જ કામ લાગે, એટલે જનશક્તિ જે છે એ વધારે મજબૂત થાય એના માટે વિચારધારાના પ્રશિક્ષણ કેમ્પ વધે. સાથે સાથે જે પણ આ લોકોએ જે અલગ અલગ કાર્યકર્તાઓએ પોતાનો મત મૂક્યો, જ્યાં જે વ્યક્તિ કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ સાથેનું પોલિટિક્સ કરતો હશે એ હવે કોંગ્રેસમાં નહીં ચાલે અને એવા કાર્યકર્તાઓને એક પછી એક દૂર કરવામાં આવશે. આ કાલના સંવાદનો આમ નિષ્કર્ષ પણ કહી શકાય.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.